તારીખ છવ્વીસમીના રોજ પૂર્ણા નદીમાં આવેલા ઘોડાપૂરને પગલે Navsari શહેરના ઘણા વિસ્તારો અસરગ્રસ્ત થયા હતા અને ઘણા ગરીબ તેમજ સામાન્ય લોકોના પરિવારો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે Navsari ની ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારનો સર્વે કરી તેઓએ કીટ વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરવાસમાં પડી રહેલા વરસાદને પગલે પૂર્ણા નદીમાં આવેલા ઘોડાપૂરને કારણે તારીખ છવ્વીસના રોજ Navsari શહેર જળબંબાકાર બન્યું હતું. તેને લઈને Navsari ની ઇન્ડિયન રેડક્રોસ દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારનો સર્વે કરી કીટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. તે મુજબ રેડક્રોસ ખાતે કીટો આવી જતા રેડક્રોસ સાથે જોડાયેલા યુવાનો અને નીલ નાયક ગ્રુપ દ્વારા કીટ ઉતારીને છૂટી કરી પૂરગ્રસ્ત વિસ્તાર એવા ભેસતખાડા, કાશીવાડી અને શાંતાદેવી જેવા અનેક ગરીબ વિસ્તારોમાં આ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમાં રેડક્રોસના ચાલીસ જેટલા સ્વયંસેવકોએ ભાગ લીધો હતો અને જે વિસ્તારોમાં પાણી ભરાયા હતા તે વિસ્તારોમાં જે રીતની જરૂરત હોય એ રીતેનું કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં બનાવેલી હાઇજેનિક કીટોમાં ધાબળા, તકિયા, ડોલ, સાબુ અને ઘરવખરીના સામાન જેવી વસ્તુઓ સહિતનો સામાન જરૂરિયાતમંદોને આપવામાં આવ્યો હતો.
રેડક્રોસનું કામ દર્દની ચીસ થાય ત્યાં પહોંચવાનું છે, મદદે પહોંચવાનું છે. આ રેડક્રોસનો મુખ્ય હેતુ છે. આ પૂર્ણા નદીના અંદર ઉપરવાસના વરસાદના કારણે જે Navsari શહેર અને Navsari ના આસપાસના ગામોમાં જે અસર થઈ, જેના કારણે ઘણા કુટુંબો અસરગ્રસ્ત થયા, તો તેની મદદે પહોંચવા માટે Indian Red Cross Society Gujarat state બ્રાન્ચના સહયોગથી આપણી Navsari રેડક્રોસે એક બીડું ઝડપ્યું અને ચાલીસ જેટલા યુવા સ્વયંસેવકોની મદદથી પાંચસો જેટલી કીટો, રાહત સામગ્રી આપણે ઘરે ઘરે પહોંચાડી. એક નાનો સર્વે કરીને જેને જે પ્રકારની જરૂરિયાત હોય તે પ્રકારે આપણે મદદ કરી, જેમાં ખાસ કરીને તાડપત્રી, ધાબળા, હાઇજીન કીટ અને ડોલ વગેરેનો સમાવેશ થતો જ. આ જેમાં ખાસ કરીને ભેસતખાડા, કાલિયાવાડી, વિરાવળ, કસબા, સાગરા, તવડી, આ તરફ જલાલપોર, શાંતાદેવી રોડ, કમેલા દરવાજા, ગધેવાન વગેરે વિસ્તારોમાં ઘરે ઘરે પહોંચીને આપણે આ મદદ પહોંચાડી.
Bureau report, N T C News, Navsari.